યુવાનોને એ કેમ માતાજીની આરાધના ભૂલાય? યુવકના ખોળામાં એ યુવતી બેઠી હતી અને સાથે જ એ રોમાન્સ કરતા દેખાયા છે. આ રીતે બી બસમાં ચેન ચાળા કરવા કેટલા યોગ્ય એ પણ સૌથી મોટો સવાલ. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં યુવક અને યુવતીનો વધુ એક વીડિયો એક સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વડોદરા બાદ સુરતમાં યુવક અને યુવતીની અશ્લીલ હરકતો કેમેરામાં કેદ થઈ હોવાની વાત સામે આવી રહી છે. સુરતમાં એ સોફામાં બેસીને કપલની અશ્લીલ હરકત કરતો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. બાજુમાં લોકો બેઠા હતા અને યુવક અને યુવતી રોમાન્સમાં મશગુલ હતા. જે પ્રમાણે હજારો લોકોની હાજરીમાં એ કપલ ભાન ભૂલી હોવાની વાત. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જાણે hotel નો રૂમ હોય એ રીતે યુવક અને યુવતી જાહેરમાં રોમાન્સ કરતા દેખાયા છે. સાથે જ યુવાનોને એ કેમ માતાજીની આરાધના ભૂલાય? સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. કપલ દ્વારા બી બસમાં ચેન ચાળા કરતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. યુવકના ખોળામાં એ યુવતી બેઠી હતી અને સાથે જ એ રોમાન્સ કરતા દેખાયા છે. વીડિયો વાયરલ થયા બાદ કપલ સામે લોકોએ માંગ કરી છે કે કાર્યવાહી કરવામાં આવે, કારણ કે માતાજીના એ પટાંગણમાં ને ગરબા જ્યાં થાય છે, જ્યાં માની આરાધના કરવાની હોય એ જગ્યાએ આ પ્રકારની અશ્લીલ હરકતો થાય ત્યારે સ્વાભાવિકપણે સવાલો ઊભા થાય. જાણે hotel નો રૂમ હોય એ રીતે જાહેરમાં આ રીતે બી બસમાં ચેન ચાળા કરવા કેટલા યોગ્ય એ પણ સૌથી મોટો સવાલ. એ બી બસમાં ચેન ચાળા કરતો એ વીડિયો સોશિયલ મીડિયા પર જ્યારે વાયરલ થયો, તમને આ ત્રણ ફ્રેમ બતાવું. surat, વડોદરા, એ યુનાઇટેડ વે અને એલવીપી, તમે જોઈ લો આ ત્રણેય દ્રશ્યો. આ આજની જનરેશન છે કે એ ત્રણેય તમે જુઓ કે ત્રણેયમાં કયા પ્રકારની હરકતો. સુરતની અંદર જે તાજેતરમાં વીડિયો વાયરલ થયો અશ્લીલ હરકતો કરતો એ વીડિયો, વડોદરા યુનાઇટેડ વેનો જાહેરમાં કિસ કરી અને ત્યાં આ પ્રકારના એમણે સ્ટન્ટ કરે. અને બીજા વીડિયો તમે છેલ્લે જુઓ છો એલવીપીનો, વડોદરાના એલવીપીનો એ નવરાત્રી મહોત્સવનો વીડિયો વાયરલ થયો હતો, એમના પણ સવાલ ઊભા થયા હતા. જો કે કપલે તો જાહેરમાં વીડિયો બનાવીને કહ્યું હતું કે હું એમના કાનમાં વાત કહેવા ગઈ હતી ને અચાનક કોઈએ વીડિયો બનાવીને વાયરલ કરી દીધો. એટલે આ રીતે જાહેરમાં વાત થાય, આ રીતે જાહેરમાં વાત થાય. વિડીયોમાં સ્પષ્ટપણે બધું જ દેખાય છે, પણ સ્વાભાવિકપણે વાળવું તો પડે ને. પણ જ્યારે વીડિયો વાયરલ થાય ને ત્યારે લોકોને ખબર જ હોય છે કે આ પ્રકારની હરકત થાય છે. સવાલો અનેક ઊભા થઈ રહ્યા છે, પરંતુ હવે જવાબ દેવાવાળું કોઈ નહીં હોય. જે રીતે આ યુનાઇટેડ વે કે જેની અંદરથી આ વીડિયો જ્યારે વાયરલ થયો હતો ત્યારે સવાલો ઊભા થતા હતા અને દરમિયાન એ યુનાઇટેડ વેના કલાકાર અતુલ દાદા એ પણ એમણે કહ્યું હતું કે આ પ્રકારની જે વીડિયો વાયરલ થયો છે એ ખૂબ જ શરમજનક છે. આ એમણે યુવાનોને કહ્યું હતું કે આપણે આ પ્રકારની હરકતો ન કરવી જોઈએ. માતાજીની આરાધના કરવા માટે અહીંયા આવ્યા હોય તો આપણે માતાજીની આરાધના કરવી જોઈએ. પણ મેં પહેલા પણ કીધું હતું કે જ્યારે ગરબાની શરૂઆતમાં માતાજીની આરતી થતી હોય ને ત્યારે ત્યાં હજારો લોકો હોય, પરંતુ આરતીમાં માત્ર ને માત્ર પચાસથી વધારે લોકો હોતા નથી. ક્યાંક ફોટા પાડવામાં વ્યસ્ત હોય, ક્યાંક એ બીજી બધી પ્રવૃત્તિ કરતા હોય ત્યાં વ્યસ્ત હોય. બાકી જેમ ગરબા ચાલુ થયા એટલે તરત જ એ બધાય ગ્રાઉન્ડમાં આવી જાય છે. આ કડવી વાસ્તવિકતા આપણે સ્વીકારવી પડશે ને તમારે સ્વીકારવી પડશે. આજનો યુવાન શું કરી રહ્યો છે? સૌથી મોટો સવાલ એ, આજે કેમ આપણે માતાજીની આરાધના ભૂલી ગયા? કેમ ગરબાના ગ્રાઉન્ડમાં ને માતાજીના પટાંગણની અંદર જે આપણે ગરબા ગ્રાઉન્ડ કહીએ છીએ, જે નવ દસ દિવસ આપણે જે ગરબા રમીએ છીએ, માની આરાધના કરીએ છીએ, માને યાદ કરીએ છીએ, એ જગ્યા ઉપર આ પ્રકારની અશ્લીલ હરકતો કરવી જરાય યોગ્ય વાત, આ યોગ્ય વાત છે? તમે જુઓ વીડિયો, આ વીડિયો વાયરલ થયા બાદ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે લોકો ગરબા રમવા જાય છે કે પછી આ લોકો હોટલનો રૂમ સમજે છે? ભાઈ, સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. અલગ અલગ કેટલા વીડિયો અત્યાર સુધીમાં વાયરલ થયા છે, સવાલો અનેક થઈ રહ્યા છે. ગરબાના આયોજકો એમની સામે કાર્યવાહી કરશે અથવા તો માંગ કરશે? કારણ કે જે ખેલૈયાઓ હતા એ લોકો કહી રહ્યા હતા કે ત્યાં કેટલા લોકો બેઠા હતા, એ દરમિયાન આ પ્રકારની હરકતો કરી છે. સાહેબ, આજે ગામડાની અંદર મોટી મોટી નવરાત્રીઓ થાય છે, એની સામે તમે ગ્રામ્ય વિસ્તારની નાની નાની નવરાત્રી તમે જુઓ ને તો આપણને કદાચ એમ થાય કે આના કરતાં એક નાની નાની નવરાત્રી સારી. નાની નાની દીકરીઓ એ રમતી હોય ને ત્યારે આપણે એવું લાગે કે સાક્ષાતમાં અંબા માં ભગવતી રમે છે. પરંતુ અત્યારે જે ફેશનના જમાનામાં એ કપડાં પહેરવાની ભાન એ ભૂલ્યા છે, એ ચૂંદડી પણ રહી ગઈ છે. તમે વિચાર કરો, એક ચૂંદડીની કિંમત ભલે માર્કેટમાં દસ રૂપિયા હોય, પણ જ્યારે એ યુવતી અથવા તો એ દીકરી, મા બેન દીકરીના ગળામાં એ દુપટ્ટો હોય ને તો એની કિંમત હજારો નહીં પણ કરોડો રૂપિયા થઈ જાય છે. કારણ કે ઇજ્જત ઉપર વાત આવી જાય, તમારી ઇજ્જત સાચવે છે દુપટ્ટો. પરંતુ આજની યુવા પેઢી, ખોટું લાગશે બધાને, પણ એ દુપટ્ટો આજે ભૂલાઈ ગયો છે. અશ્લીલ હરકતો કરવામાં સૌને રસ જાગે છે. ગરબા ગ્રાઉન્ડની અંદર આ પ્રકારની હરકતો થાય છે. આ વીડિયો વાયરલ થયા બાદ આપણને ખબર પડે છે કે આ લોકો કેમ આવું કરતા હશે. સાહેબ, બીજા લોકો કે જે માની આરાધના કરવા માટે સારા સારા ટ્રેડિશનલ કપડાઓ પહેરી અને ત્યાં રમવા માટે આવતા હોય છે, પણ જ્યારે એની નજર આ લોકો પર પડે ત્યારે એમના મનમાં પણ સવાલ ઊભા થાય છે કે અહીંયા કેમ આ લોકો આવું કરે છે? માતાજીની આરાધના કરવાની વાત આવે ત્યારે કેમ આ લોકો આવું કરે છે? માતાજીના નામે કેમ આ પ્રકારની અશ્લીલ હરકતો જરાય પોસાય એવી નથી.
જ્યારે આની પહેલા ઘટના બની હતી ત્યારે લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ જે કહ્યું હતું કે આ બધાને હવે ભાંઠામાં દેવી પડે એવી છે, ત્યારે જ સમજશે. સાધુ સંતો સનાતન ધર્મ બધાએ હવે મેદાન આવવું પડશે ને આ યુવાનોને સમજાવવું પડશે કે માતાજીના એ નવ દિવસ એ શું હોય છે. માતાજીના એ નવ દિવસ, એ નવ રાત્રિ આપણે જેને કહીએ છીએ, પરંતુ જે નવ રાત્રિના દરમિયાન જે વીડિયો અને આ બધી જે હરકતો સામે આવે ને ત્યારે આપણને એવું થાય કે માતાજીને આરાધના કરવાનું આ લોકો કેમ ભૂલી ગયા છે. હવે એક સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે આ કપલ સામે શું કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે જ્યારથી વીડિયો વાયરલ થયો છે ત્યારથી જ ગરબા ખેલૈયાઓ અને માના જે ભક્તો છે, જ્યાં આસપાસમાં બેઠેલા એ ભક્તિ કરતા હતા, એ લોકો કહી રહ્યા છે કે આમની સામે કડકમાં કડક પગલાં લેવા ખૂબ જ જરૂરી છે.